રાપર સિટીનો જે પ્રાણ પ્રશ્ન છે રખડતા ઢોરો બાબતનો, એ બાબતે આજે તાલુકાની 18 ગૌશાળાના ટ્રસ્ટીઓને અત્રે બોલાવેલ અને એમને રાપર સિટીમાં રખડતા ઢોરો નગરપાલિકા દ્વારા પકડી અને એમની ગૌશાળામાં ભાગે પડતા મૂકવા માટેની સૂચના આપવામાં આવી અને એમને દરેકને વેટરનરી ઓફિસર દ્વારા ટેગ કરી અને જે તે ગૌશાળામાં મૂકવામાં આવશે, જેથી ફરી પાછા સિટીમાં પરત આવે તો ખ્યાલ આવી શકે કે કઈ ગૌશાળા તરફથી છૂટા મૂકવામાં આવ્યા છે. માલિકના ઢોરો જે રખડતા નગરપાલિકામાં મૂકવામાં આવે છે એ બાબતે નગરપાલિકા કચેરી દ્વારા રિક્ષા ફેરવી અને જાહેરાત કરવામાં આવી છે કે તમારા ઢોલ જો ખીલે બાંધવામાં નહીં આવે તો નગરપાલિકા કચેરી દ્વારા પકડી અને જે તે ગૌશાળા અથવા પાંજરાપોળ મૂકવામાં આવશે અને પછી જો તમે છોડાવવામાં આવશો તો તમારે દંડ ભરવાનો રહેશે એવી જાહેરાત કરવામાં આવેલ છે. તેમજ જાહેરમાં જે ઘાસચારો વેચી રહ્યા છે એમને સંપૂર્ણપણે બંધ કરવા માટે અમારી નગરપાલિકાની ટીમ દ્વારા એક ડ્રાઈવ કરી અને બંધ કરવામાં આવશે.
સર, જે પકડેલા ઢોરો તથા જે
વેટરનરી ઓફિસર દ્વારા જે તે ગૌશાળામાં જે પશુ મૂકવામાં આવે છે એને ટેગ લગાવવામાં આવશે અને એ ટેગ દ્વારા એમને સબસિડી ચૂકવવાની કામગીરી કરવામાં આવશે.